સુરત પાલિકાના રાંદેર ઝોનમાં પાલિકાની મંજૂરી વિના ત્રણ બોક્સ ક્રિકેટ ચાલી રહ્યા હતા, જેને બંધ કરવા પાલિકાએ નોટિસ આપી હતી. તેમ છતાં પ્રવૃત્તિ ચાલુ રહેતા પાલિકાએ ત્રણેય બોક્સ ક્રિકેટને સીલ કરી દીધા છે. પાલિકાના રાંદેર ઝોનમાં નંબર એક ટીપી સ્કીમ નંબર બત્રીસ અડાજણ ચાર ફાળવેલ પ્લોટ નંબર બસો ચુમ્મોતેર ઉબુન્ટુ ક્રિકેટ એકેડમી, અડાજણ, સુરત, તો બીજું ટીપી સ્કીમ નંબર ત્રેવીસ ફાળવેલો પ્લોટ નંબર ઓગણસાઠ અને સાઠ દિસોતો ટર્ફ બોક્સ ક્રિકેટ અને ત્રીજું ટીપી સ્કીમ નંબર ઓગણત્રીસ ફાળવેલ પ્લોટ નંબર એક પૈકી આરઆઈજી બોક્સ ક્રિકેટ ચાલતા હતા. પાલિકાની મંજૂરી વિના આ પ્રવૃત્તિ ચાલતી હોય મંજૂરી વિના સ્થળ ઉપર લોખંડની એંગલો ઊભી કરી ટેમ્પરરી સ્ટ્રક્ચર શેડ પ્રકારના બાંધકામ કરી દેવામાં આવ્યા હતા. થોડાક સમય પહેલા એક બોક્સ ક્રિકેટમાં અકસ્માત થયો હતો, ત્યારબાદ પાલિકાએ બોક્સ ક્રિકેટ સામે ઝુંબેશ ચાલુ કરી હતી. તેમાં પણ પાલિકાની મંજૂરી વિના ધમધમતા બોક્સ ક્રિકેટ સામે આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ પ્રવૃત્તિ પાલિકાની મંજૂરી વિના ચાલતી હોય પાલિકાએ નોટિસ આપી હતી, તેમ છતાં બોક્સ ક્રિકેટ પ્રવૃત્તિ ચાલતી હતી, જે ઉપયોગ કરનારા માટે જોખમી બની શકે તેમ હોય રાંદેર ઝોન દ્વારા બોક્સ ક્રિકેટને સીલ કરી દેવામાં આવ્યા છે.